આજે હવે આપણો દિવસ આદિવાસી દિવસ છે, એટલે જે હું વાત મૂકીશ એ આપણી ભાષામાં જ વાત મૂકીશ, કેમ કે આજે આપણો દિવસ છે આદિવાસીનો એટલે.
હેલો.
હા, હલો હલો. આજ યુનો દ્વારા ઘોષિત કરવાનું આજ વિશ્વ આદિવાસી આપો દી હાય. આજ પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડા ઘણી મોટી સંખ્યામાં બાદે એકઠે રહી હે, એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ ડેડિયાપાડા ઘણી સંખ્યામાં હાય આપો જો આપો લડાઈ કા હાય જેલમ પૂરી, પણ આજ બાદો આખી ગુજરાત ખબર પડનો જોજવે. આજ ખબર પડનું જોજવે કે આપો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા વે હા અને આદિવાસી દી ઉજવું તે એટલે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આમી અહીંયા એકઠે વે હે કા તમે આમાં એક આદિવાસી સિંહ હાય તિયાન તુમા પિંજરામ પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે વે હે, એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આયો. અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે વે હે, એટલે આમી તુમા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે આપો બાધા જ એકઠો વેના, આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાદે આપો એકતા દેખાવના હાય, એટલે બાદે આપો આરી રેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે તેહી માટે બી આપો ધ્યાન રાખનું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય મેં ફાચે આવી રીતે જ ભેગે વેહું ઈંડી આશા રાખો. અને અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી બી તમે આલે એટલે બાધા આભાર માન્યો. બસ આથા આખીન માં વાણી પૂરી કહો. એક નારું બનાવી બાદે બનજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ. આદિવાસી એકતા, આદિવાસી એકતા, જય મૂળ નિવાસી. આભાર.
વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર. ટૂંકી વાત, શોર્ટ એન્ડ સ્વીટ વાત કરી છે એમણે. બધાને ગમી ગઈ છે વાત તમારી. એકતા બતાવજો અને આ જ એકતા આપણને આપણા પંથ ઉપર લઈ જશે. સાથીઓ, આ તબક્કે
જોહાર. આજના નવ ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંત્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી નવ ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે જે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકને ભણાવજો. આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
શકુંતલાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. યુવાનોને ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું છે. યુવા સાથીઓને મારે ખાસ વિનંતી, એમની વાતને થોડી આગળ વધાવતા હું યુવાઓને ખાસ વિનંતી કરું છું, તમે તમારા મા બાપ
પહેલા તો આપણે બે હાથની મુઠ્ઠી વાળી અને નારો લગાવશું. બોલો જય આદિવાસી, જય આદિવાસી. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો.
જેલ કે તાલે ટૂટેંગે, જેલ કે તાલે ટૂટેંગે. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઊભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા જ વેચ વેચી વેચીને એ લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ ડેડિયાપાડાની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એકવાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.
નિરંજનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ રાજપીપળાથી અહીંયા.
વિશ્વ આદિવાસી દિહાય અહીં પહેલા તો તુમ્હાન શુભકામના આપો હો. અધૂરામ પૂરો આજે ભાઈ બહેનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, યા માટે ભોયોહન બી માં અભિનંદન આપો હો, પાવહન બી અભિનંદન આપો હો. વડીલ, યુવાન અને હાની ટેણીએ આ પ્રસંગમ જે હાજરી આપી પહેલા તમે આભાર માનો હો, કારણ કા આ તંત્ર જિલ્લા સંકલન મીટિંગ આપી અને પહેલાં પહેલો તો આપો ગ્રાઉન્ડ પૂછીને અને અહીંયા તાકત ધરાવ નહીં ખબર કા કલેક્ટરો જાહેરાત કોઈ દે, એ પેપરોમાં આવી ગયો, ટીવીમાં આવી ગયો કા કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડમાં રે અહીંયા, એ કોઈ નાખનો કે ને? પણ તુમ્હા તાકાતાથી આંડી પબ્લિક ને પોલીસ સ્ટેશન આવીને બહી જાય આખનો કે ને તો બીજો દી પરમિશન આપી દેતનો. પહેલા પહેલા તુમા આભાર માનો, તુમા હોતે મુનકે ભેગે વેતે કે ને એ મુનકે હેન ગાંડે વેજાતે એટલે પરમિશન આપી દેનું પડે. આ તંત્ર ઝૂકી જાનું પડે, કહાન ઝૂકી જાનું પડે, આપો એકતા એટલે ઝૂકનું પડે ને દેવું એકનું જાય કે ને તો પેલું ડેંગારું ધ્યાન પડે તો તો તાહી જ બોહી જાય, પણ આપો બાદા એક વેન લડતા કે ને એટલે ઈહાના આપો ઝુકાવતા. કારણ કા આજે તુમ્હા હે હવે નવમી ઓગસ્ટ અર્થ કઈ હે તો વિશ્વ આખો આજ ઉજવે નવમી ઓગસ્ટ. તુમ્હા નાખો કોઈ દી વાણિયા તહેવાર ઉજવાયું ના કે ને, બામણા તહેવાર ઉજવાયું ના કે ને, તો આપુ તા આદિવાસીઓ દી આખું વિશ્વ ઉજવા હે આજે. પોતા ભાગ્યશાળી આખાઈ આપો વાણિયા દી ના ઉજવા તું, બામણી બામણા દી ના ઉજવા તું, આદિવાસીઓ દી ઉજવા હે. આખી દુનિયામાં જાજે આજ વિશ્વ આખો ઉજવી રહ્યો. આઈ જો દી ઉજવા હે એ નાની સુની બાબત ના, આઈ પાલ્લે ને નાલા હા, આઈ તીરકામઠે ને નાલા, ઓ આદિવાસી દીહો પાવર હે, ઓ હાનુ મોડું પાવર ના. નેતા દેખ્યો કે ને ભલ ભલા નેતા ને આઈ લોકો બીજો રાજ્યમાં આદિવાસી જે લડતા આપો સમાજો માટે તાહી એકતા ના, એકતા નહીં માટે તિહાને જે નક્સલવાદી ને એ લોકો સાબિત કોઈને પછી તિહાના એ રીતે જેલીમ ટાંકીને આ લોકો આપો લડત બંધ કરી રહ્યા. એટલે આપો જાગનું જરૂર હોય. તુમારી ચૈતર વસાવા જેનું નેતા હોય તો પ્રેસ કોન્ફરન્સ વિડીયો કોલ કોઈ ના નાખે, પબ્લિકોન માં નામ ને જા પબ્લિક જરૂર આવી આખ્યો. કામાન તો બહુ મોટો વિશ્વાસ હતો.
તંત્ર અમાને પ્રોગ્રામ ને અહીં માટે અહીંયા જાહેરાત પહેલી કોઈ દીધી, પણ માય બી ચૈતર વસાવા ચેલું કે ને પહેલી જ my permission આઈ જગ્યા નહીં ને તને માન ખબર હતી ચૈતરભાઈ ના એટલે આ ગ્રાઉન્ડ એ પૂછી જ, પણ અહીંયા પેલા my permission નહીં ને તને માય બી અહીંયા બાકો કે ને ચૈતરભાઈ આ કે આ જેલમાં એટલે તમારે ગુચવી દેવા જરા કાળજી રાખજો. હો, એટલે માય હે ને તાત્કાલિક હોલું પેલું પ્રોગ્રામ પત્યો અને તાત્કાલિક માં પરમિશન નહીં ને તો તો કાગલો નહીં ને તો એટલે અહીંયા આપું ને ગાંઠિયા. કલેક્ટરો નિર્ણય નહીં નેનો પડ્યો કે આપો કાર્યક્રમ આમાં કેવી કેમ કોજી કોનું પડ્યો ને કાર્યક્રમે દોઢસો માં હે આથે દોઢસો માં હે હોતે તા પોટન કે જાય. એટલે આખનો મતલબ એંડો હાય તુમા માટે ચૈતરભાઈ લડે, તુમારી આખી સમગ્ર ચૈતરભાઈ ટીમ હાય. આજ ભાઈ હન બી આખાન ભાગો રાણી ઝલકારી ભાઈઓ ગાદરિયા બેન ભાઈ આપો રિયાય તુમુ બી લડાને નીંગા લેડીસો સંગઠન તૈયાર કો રાણી ઝલકારી ભાઈઓ ગાદરે બોના ચૈતરભાઈ બીજો બિરસા મુંડા રૂપ આપો આગલા હાય. બિરસા મુંડા લડતનો અંગ્રેજ હો હમે આજ આપો જંગલો જમીન ખેડતા ખાતી આપો પોતા ખેતી ખેડતા એ જમીન બિરસા મુંડા લડતો હિસાબો આજ સાત બાર આઠો મે આપો જે નામ હાય કે ને એ બિરસા મુંડા દેન હાય. લેન્ડ રેવન્યુ જો કાયદો આથું લેન્ડ રેવન્યુ જો કાયદો આથું ઓ બિરસા મુંડા લડનું અને હાનની ઉંમરમ તિહાને રાચો જેલીમ ટાકીને તિહાન માં તો નતો એટલે જેલીમ પૂરીન અને ડાબો પગમ તિહાને ઝેરો ઇન્જેક્શન આપીને પછી તિયા પાગ હુકાય પછી આખો શરીર હુકાય એ રીતો ઈહાન બિરસા મુંડાન માનું. એટલે ઓ ઇતિહાસ બી આપો જાણવો પડી. આપો સમાજો જે બી નેતા આ રીતો લડતા આય તંત્ર આય દબાવી ધ્યાન માગે, પરંતુ માય આખાન માગો આમો જેલીમ જાન કોઈ બીતા ના, પણ તુમા સપોર્ટ આંડુ ના આંડુ આમાન જોજી ને તો પેલી જાહેરાત કોઈ દે એમ તુમ તિહા લીધો ઠગાઈ જાય એ વસ્તુ નહીં. આમાં હુકમ કા પડે તિહી તુમા વાટું જ જવનું. આજે ડેડિયાપાડા પાવન ધરતી પર તુમ અતિ મોટી સંખ્યા में આલા ચૈતરભાઈ ગેરહાજરીમ પહેલા તો તમારા બેનો હાથ જોડીને પાગો પડો હો અને ચૈતરભાઈ જો પોલીસ વાળા હાથો તો નહીં ગયા તિહા નામરી માં પૂન થવી ઈહા ખમુજ લખવું એ જાન છે. દેવમોગરા માતા નામ માં શાક પાડી જો ખેંચી જાતનું મેને તિહા ખમુજ લખવું એ જાન છે. કારણ કા આમાં જે સમાજો માટે જો લડનારા નેતા તુમ જેલીમ પૂરીન કાંઈ સાબિત કોણ માગતા એક ચૈતર વસાવાન પૂરા યા તો હજારો પેદા કોઈ દેતા હે હિતે થોડો ટાઈમ રાખા ઈટો જવાબ પથ્થર થી આપો આપતા કે ને તુમાન ઢોકળું જ વાગી ઈટડે ને વાગે. આઈ સમાજ એક નેતા મિલી વેંડો આદિવાસી સમાજ જો આરી રાતી ઉજાલો નેન ચાનતું હોય ગરીબ ઉદારો અહીં જો જાતું હોય અને તિયાન તુમ જેલીમ બો આવતા એટલે આવનારો ટાઈમ આમ તુમાન કરારા જવાબ મિલી. તૈયાર હે કા બધા? આમો આખી સમગ્ર ટીમ હાય ચૈતરભાઈ આજરે ફોટે હે કે ને ટીવી में તો ખુશ હોઈ જાય સાલે જાગે રાય તો લાગી કે ને તિયાને તીર કામ થઈને નાલે હાજે પાલ્ય ને નાલે હે માય આખતો તે આખતો જામીન મંજૂર ના મંજૂર વે એ આખનો તો માય આખો કો તુમ છોડી દે આખો તો છોડી દે. હા કોતા ઠોકનો ગોટી હે એ બાદિયા એટલે આ બાદો ઉલ્લુ પડાવનો ગોટી હાય. દરેક આપો જે ધર્મ પૂર્વી સંસ્કૃતિ હાય પાંચ હજાર હજાર વર્ષ પહેલા આપો જે સંસ્કૃતિ હાય એ સંસ્કૃતિને આજે વિશ્વ નોંધને દી કહાન નોંધને દી ખબર હાય. જળ જંગલ જમીન માલિક આ આદિવાસી હાય અને આઈ જો જંગલો જતન કોતા આપો હાચવતા કે ને આઈ જે કોરોના વખતે ઓક્સિજન બાટલા નહોતા મિલતા ખબર કે ને પણ આપો ફ્રી મેં ઓક્સિજન આખી દુનિયાને આપી રહ્યા એ આદિવાસી આપો હાય. આઈ જળ જંગલ જમીન પર અધિકાર આપો હાય ઈયા માટે લડનું બી પડે જેલીમ બીજાનું પડે બધા તૈયાર નું પડે દરેક મોરચો ઈહારી લડત આપન તૈયાર નું પડે બધા તૈયાર હાય કા માનવી ભાવનગર ટાકનો પચા દી જેલી દી હાડા ના હો ઓનો થા આગતા તુમા બીમારી આવી વારા ફરતે બરાબર કે ને જેલીમ ટાકતે હે માનતા અંધારી કોટડીમ રાખતે ને અને રોજ પચાસ દિવસ માને બેન ટાઈમ બટાકા એટલે હો હો ટાઈમ માં બટાકા ખાધના એટલે અકારું આપા હાચવીને આપજા કારણ કે આ રીતે આ વારી પરંતુ હું બધા એક વેહા આપો લડત મજબૂત વે અને એ લડતો ને આપો મુકામ સુધી પહોંચવું છે. આજે તો શરૂઆત વે એ આવનારા બહુ દી બાકી હાય એ તંત્ર અમે આપો બહુ લડનું હાય પરંતુ આ જ રીતે આપો સંગઠન ને ચાલહો અને જાગૃતિ ચૈતરભાઈ ઉમરગામથી અંબાજી સુધી ચૈતરભાઈ નામ ને તારી આતી આતી પબ્લિક દરેક જિલ્લામાં વહે. શરૂઆત ડેડિયાપાડા વેઈ ક્રાંતિ ડેડિયાપાડા વેઈ આખો ગુજરાતમાં આખો દિલ્હી સુધી નો નેતે પરંતુ કાંઈ નહીં તેર તારીખો ચૈતરભાઈ છૂટી એ કોણ મેં પૂન થવીને તેર તારીખો છૂટી જાય અને ચૌદ પંદર તારીખો આપા વચ્ચે આવી જાય એન્ડી માં મા દેવ મોગરાને પ્રાર્થના કહો આ તો આખીને મા વ્યક્ત વક્તવ્ય પૂરો કહો. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય આદિવાસી. नाम सुन के फ्लावर समझा था क्या? फ्लावर नहीं, फायर है फायर। એટલે ભાઈ એક ચૈતરને જેલમાં નાખશો તો અહીંયા હજાર ચૈતર ઉભા છે. કેટલાકને જેલમાં આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણે બધા એક થઈ, નેક બની અને આદરણીય ચૈતરભાઈ વસાવા, આદરણીય બિરસા મુંડા, આદરણીય આપણા વડીલોએ જે રસ્તો કંડાર્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે આ દિવસ આપણે સૂચક છે. આ દિવસથી આપણે એ ધ્યાન રાખવાનું છે કે આવનાર દિવસોની અંદર આદરણીય ચૈતરભાઈના જે મૂલ્યો, ચૈતરભાઈએ જે શીખવાડ્યું છે કે શિક્ષણ, અને એ શિક્ષણમાં આપણા ચૈતરભાઈ વસાવા રિવર્સ દાંડી યાત્રા હોય, આપણા આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બંધ થતી હોય, ત્યારે આદિવાસી વિસ્તારમાં જ્યારે જ્યારે શિક્ષકોની ઘટ પડે ત્યારે કઈ રીતે લડવું એ આદરણીય ચૈતરભાઈ વસાવાએ શીખવાડ્યું છે. અને એ ચૈતરભાઈ વસાવાના મૂલ્યોને લઈને આપણે આ દિવસે આગળ વધવાનું છે. આપણે આદિવાસી એટલે કે ભાઈ આદિ અનાદિકાળથી જે આપણો મૂળ સ્વભાવ છે એ લડાયક. આપણે આ દિવસે તમને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે મૂળ તરફ પાછા વળો, મૂળ તરફ પાછા વળો, કારણ કે આપણે મૂળ નિવાસી છીએ અને આ મૂળ નિવાસી એ હવે મૂળ તરફ પાછા વળી આપણી આદિ અનાદિકાળથી આવતી જે સંસ્કૃતિ, આદિ અનાદિકાળથી આવતી જે પરંપરાઓ અને આદિ અનાદિકાળથી આપણી જે વેશભૂષાઓ છે એને આગળ લઈ અને વર્તમાનની જરૂરિયાત એ શિક્ષણ, રોજગારી, એમાં પણ આપણે પાછા ના વળીએ, કારણ કે હવે ઝૂકવાનો સમય નથી, હવે ઝૂકવાનો સમય નથી. એટલે જાડેજો ઝૂકે નહીં અને ચૈતર ચૂકે નહીં. અને બાકર બચ્ચા લાખ લાખે વેચારા, પણ શિયાળ બચ્ચો એક અને એકે હજાર એ ચૈતર વસાવા છે. અને એ ચૈતરભાઈ માટે, મારા પરમ મિત્ર, મારા આદરણીય મિત્ર માટે અમે હજી કહીએ છીએ કે ભાઈ જે તમારે સીડી, જે તમારે ઈડી, જે સીબીઆઈ, ફોજ જે લગાડવી હોય એ લગાડી દેજો, પણ આજે પણ જેલની અંદર બંધ અમારો ચૈતર સૌથી ભારી છે.
અને આદરણીય ચૈતરભાઈ મને ખૂબ યાદ આવે છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા અમે ગાંધીનગરમાં આદિવાસી અધિકાર દિવસના દિવસે હું અને ચૈતરભાઈ વસાવા એ જ્યારે એક મંચ ઉપર, એટલે કે રામ ત્યાં એક રામ મંત્રનું જે કહેવાય મંચ છે ત્યાં શેર કરતા હતા, ત્યારે એને જે સંદેશો આપ્યો હતો એ સંદેશો કે ભાઈ આદિવાસી સમાજ બધા જ દૂષણોથી બહાર નીકળી હવે શિક્ષણ તરફ આગળ વધે, એ સંદેશો હું ફરીથી તમને આપું છું કે આપણે શિક્ષણ તરફ આગળ વધીએ. અને શિક્ષણની જે કેડી આપણા આદરણીય બિરસા મુંડાજીએ, આપણા વડવાઓએ જે કંડારી છે, ચૈતરભાઈ જેને આગળ વધી રહ્યા છીએ, વધારી રહ્યા છે, એ કડી ઉપર આપણે ચાલીએ. એટલે વધારે વાત કરવા નથી માંગતો, પણ યાદ રાખજો કે હાવજ બગડે તો જંગલ થથડે, હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, અને ચૈતર બગડે તો હારા હારા મંત્રીઓ ફફડે. આ મંત્રીઓએ અહીંયા આવવાનું બંધ કરવું પડે છે. ઈ તાકાત આપણી એકતાની છે. આ એકતા જાળવી રાખજો અને ચૈતર વસાવાના હાથ મજબૂત કરજો. આ વિશ્વ આદિવાસી દિવસના દિવસે એક સંદેશ કે આપણે આદિવાસી સમાજ એક બનીએ, નેક બનીએ અને આપણી જે સંસ્કૃતિ, આપણી જે પરંપરાઓ છે એને આગળ વધારીએ. જય જોહાર, જય આદિવાસી.
હાલો, યુવરાજસિંહ સામાજિક આગેવાન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના પરમ મિત્ર હોય અને આજે આપણી વચ્ચે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એમણે પણ પોતાના વિચારો રજૂ કર્યા. આદિવાસી સમાજ એમના માટે ખૂબ આભાર વ્યક્ત કરે છે. ફરીથી યુવરાજસિંહ જાડેજા સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે પછી આપણી વચ્ચે રાજપીપળાના સામાજિક આગેવાન નિરંજનભાઈ વસાવા પણ.
પીઠા ગ્રાઉન્ડ પરથી, ચૈતર વસાવાના ગ્રાઉન્ડ પરથી, ચૈતર વસાવાના ડેડિયાપાડાથી મને જ્યારે બે શબ્દ કહેવાનો મોકો મળ્યો છે ત્યારે સમગ્ર ડેડિયાપાડાની ટીમનો અને મહાનુભાવોનો આભાર વ્યક્ત કરું છું. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. એક ચૈતર વસાવા નથી, પરંતુ અહીં તો લાખો ચૈતર વસાવા છે. એક ચૈતર વસાવાને જેલમાં પૂરશો તો બીજા ચૈતર વસાવા પણ તૈયાર છે. આદિવાસી સમાજ ક્યારે ઝૂકવાનો નથી, તમારી તાનાશાહીથી ક્યારે ડરવાનો નથી.
આજે મિત્રો આપણે યુનો દ્વારા ઘોષિત જે વિશ્વ આદિવાસી દિવસ છે એ નિમિત્તે જ્યારે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ભેગા થયા છે, ત્યારે સૌ પ્રથમ જે યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની જે ઘોષણા કરવામાં આવી તો એના વિશે આપણે જાણીશું. તો મિત્રો, વિશ્વમાં વૈજ્ઞાનિકો, પર્યાવરણવાદીઓ, મહાનુભાવો, શુભચિંતકો, એ લોકોને એવું લાગ્યું કે જો આ વિશ્વને બચાવવું હશે, વિશ્વના પર્યાવરણને બચાવવું હશે, આ ધરતીને બચાવવી હશે, તો સૌ પ્રથમ આદિવાસીઓને બચાવવા પડશે. આદિવાસીઓ જે રીતિ રિવાજથી, જે સંસ્કૃતિથી, જે પરંપરાથી જે જીવે છે એ પરંપરાઓ આપણે અપનાવવી પડશે મિત્રો. અને એની યાદમાં આજે સમગ્ર વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજનો આ દિવસ આપણી સંસ્કૃતિને વાગોળવાનો દિવસ છે. આપણી પરંપરાઓ, આપણી રૂઢિગત જે વ્યવસ્થાઓ છે, આપણા જે હક અધિકારો છે, જળ જંગલ જમીન, એ અધિકારો પ્રત્યે જાગૃત થવાનો દિવસ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે સમગ્ર વિશ્વના લોકોએ આદિવાસી દિવસની નોંધ લેવી પડી. એની પાછળ જો કંઈક કારણ હોય, એની પાછળ કંઈક જો કહાની હોય તો એ છે આપણા ભગવાન બિરસા મુંડા, તાત્યા મામા ભીલ, ખ્વાજા નાયક, રાણી દુર્ગાવતી, ઘણા બધા આદિવાસીઓ આદિવાસીઓ આપણા શહીદો થઈ ગયા. ત્યારે એમની લડતના લીધે આજે આપણે આદિવાસી તરીકે અહીંયા ઊભા છીએ મિત્રો. કારણ કે આ સરકારો તો ઈચ્છે છે કે આદિવાસીઓ ખતમ થઈ જાય, આદિવાસીઓનું નામ લેવા પણ સરકારો તૈયાર નથી. એટલા માટે એ લોકો આપણને વનવાસી કહે છે, નક્સલવાદી કહે છે. પરંતુ આ આદિવાસીઓને આદિવાસીયતને આપણે જીવંત રાખવી પડશે. અહીંયા આવેલા તમામ યુવાઓ, વડીલો, મિત્રો, માતાઓ, બહેનોને ખાસ કહેવા માંગુ છું, આપણી પરંપરાઓને સાચવો, આપણા રીત રિવાજોને સાચવો. જન્મથી લઈને મરણ સુધી જે આદિવાસીઓ જે રીતના જીવતા આવ્યા છે, જે રીતના મરણમાં કે બધી બધા જ પ્રસંગોમાં આદિવાસી રીત રિવાજો અપનાવે છે, એ રીત રિવાજો આપણે જાળવવા પડશે. આજે સૌથી વધારે વિસ્થાપિત થયો હોય ડેમોના નામે, અભયારણ્યોના નામે, પ્રોજેક્ટોના નામે, મોટા મોટા વિકાસના નામે, તો માત્ર ને માત્ર આદિવાસી છે. સૌથી વધારે કુપોષિત તો કે આદિવાસી, સૌથી વધારે ગરીબ તો કે આદિવાસી, સૌથી વધારે શોષિત પીડિત ત્યારે કે આદિવાસી. કેમ? કેમ કે આદિવાસીઓએ આ દેશના અને સમગ્ર વિશ્વના વિકાસમાં પોતાનો પરસેવો પાડ્યો છે, પોતાનું લોહી રેડ્યું છે. મિત્રો, આજે આપણે જે એક બે એકર જમીન વાળા થયા છે એ લડત બિરસા દાદાની લડતને આભારી છે, એ લડત તાત્યા મામાના તાત્યા મામાની લડતને આભારી છે. અને આજે જ્યારે આપણું યુવાધન સમગ્ર આ લડત ઇતિહાસથી અજાણ થઈને દૂષણો તરફ જાય છે, ત્યારે ખરેખર એના પર ચિંતન કરવાની જરૂર છે આજના દિવસે મિત્રો. આજે આપણે અજય દેવગન હોય, શાહરુખ ખાન હોય, આમ ખાન હોય, તેમ ખાન હોય, બધા ખાનોને ઓળખીએ છીએ, પરંતુ આદિવાસી લીડરો જે સમાજ માટે કુરબાન થઈ ગયા, જેમને આપણને જીવડાવવા માટે પોતાના માથા વેરી દીધા, એવા લોકોના નામ આપણને ખબર નથી મિત્રો. તો આ યુવાધનને ખાસ કહેવા માંગુ છું, ઇતિહાસ ઉજાગર કરવો પડશે. આ ઇતિહાસને ઉજાગર કરવા માટે આપણે આદિવાસી બનવું પડશે.
સૌથી પહેલા આદિવાસી બનવું પડશે. આજે જ્યારે સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે ભગવાન રામ ભારતમાં જન્મ પેદા થયા ત્યારે લોકોએ માની લીધું, પરંતુ દુઃખની બાબત છે, એ જ સુપ્રીમ કોર્ટે જ્યારે બે હજાર અગિયારમાં મહારાષ્ટ્રની ગંગાબેન ભીલના સમર્થનમાં જ્યારે સ્ટેટમેન્ટ આપ્યું કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, ત્યારે આ સરકારો માનતી નથી. સરકારોના કાન ખોલવા માટે આપણે સામાજિક રીતે બધા એક પ્લેટફોર્મ આવું પ્લેટફોર્મ પર આવવું પડશે અને આજે જે ચૈતર વસાવા જેવા લીડરો આપણા માટે લડે છે એમને આપણે મજબૂત કરવા પડશે. મિત્રો, આજે ચૈતર વસાવાનું જે ડેડિયાપાડા છે, જોઈ લો, ચૈતર વસાવાના ટાઈગરો, ચૈતર વસાવાના સમર્થકો આજે ફસાઈ રહ્યું છે, આવેલા છે. તમે એક બે ગમે તે રીતના ચૈતર વસાવાને ફસાવવાનો પ્રયત્ન કરશો, ચૈતર વસાવા ક્યારે તમારી તાનાશાહી સામે ઝૂકવાના નથી. ચૈતર વસાવા આદિવાસી સિંહ છે. વધુ ન કહેતા બીજા પણ અમારા સાથી મિત્રો વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે કહેશે, તો આપ સૌને ફરીથી વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય ભારત.
સાથીઓ.